નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી. આજ રોજ મોડાસા બસ પોર્ટ ખાતે એક અનોખો ઉત્સવ જોવા મળ્યો હતો. માનનીય અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી ભીખુસિંહ પરમારના વરદ હસ્તે નવીન બસોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે તેમણે લીલી ઝંડી આપીને બસોનું પ્રસ્થાન કરાવ્યું. મોડાસા અને આસપાસના વિસ્તારોની જનતા માટે પરિવહનને વધુ સુગમ બનાવશે. આ શુભ પ્રસંગે મોડાસા ડેપો મેનેજર શ્રી ચેતનભાઈ પટેલ, એટીઆઈ તેમજ ટ્રાફિક કંટ્રોલર સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીશ્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે આ નવી બસોથી મુસાફરોને વધુ આરામદાયક અને સલામત મુસાફરીનો અનુભવ મળશે. તેમણે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસી દ્વારા પૂરી પાડવામાં આવતી શ્રેષ્ઠ સેવાઓની પ્રશંસા કરી અને ભવિષ્યમાં પણ આવી જ સુવિધાઓ પૂરી પાડવાની ખાતરી આપી છે. મોડાસાથી અમારા રિપોર્ટર રસિકભાઈ પટેલ સાથે Padkar, Arvalli news bureau office, Modasa.